ભરૂચ કલરવ સ્કૂલમાં વિકલાંગ બાળકો બનાવે છે રાખડી, સ્વાવલંબન માટે કલરવ સંસ્થાની પહેલ. ભરૂચ શહેરની કલરવ સ્કૂલમાં રક્ષાબંધન પર્વને અનુસંધાને વિકલાંગ બાળકો દ્વારા જાતે રાખડી બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. કલરવ સંસ્થા બાળકોને સ્વાવલંબી બનાવવાના હેતુથી અનેક પ્રોજેક્ટો પર કાર્યરત છે. બાળકોને દિવાળીના કંડિયા, ફાઇલ, કપડાં અને હેન્ડમેડ આઇટમ્સ બનાવવા તાલીમ આપી વેચાણ કરાવીને આર્થિક રીતે મજબૂત બનાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. તાજેતરમાં સંસ્થાએ ફૂલવાટ અને આર્ટિફિશિયલ ફૂલોની શેર બનાવવા મશીન પણ ખરીદી છે, જેના કારણે બાળકો પોતાનું ઉત્પાદન બનાવી વ્યવસાયિક દિશામાં આગળ વધી શકે છે. સંસ્થાની સ્થાપક નીલા મોદીએ ભરૂચ શહેર તથા જિલ્લાના લોકોને અપીલ કરી છે કે તેઓ આ વિશિષ્ટ બાળકો દ્વારા બનેલી હેન્ડમેડ વસ્તુઓ ખરીદી તેમને પ્રોત્સાહન આપે.
સુખી જીવનને દીર્ઘાયુની પ્રાર્થના થાય. આ બાળકો રાખડી બનાવે છે એ એક ઉદ્યોગ છે કે બાળકોનું કોન્સન્ટ્રેશન વધે એના થકી રાખડી બનાવે, અને રાખડી બનાવ્યા પછી જો કોઈ એને ખરીદે છે તો બાળકને એક ઉત્સાહ મળે છે કે હું બનાવું છું અને લોકો પસંદ કરે છે અને મારી બનાવેલી વસ્તુ લોકો ખરીદે છે, જેથી એ લોકોને વધારે કામ કરવાનો ઉત્સાહ આવે છે. કલરવ આ બાળકોને પગભર કરી પોતાના પગ પર ઊભા રહેવાની તાલીમ આપવા માટે કટિબદ્ધ છે. એટલા માટે દર વર્ષે અમે રાખડી બનાવીએ છીએ, દિવાળીના કોડિયા બનાવીએ છીએ અને ધીરે ધીરે અમારી પાસે જેમ જેમ નવા નવા પ્રોજેક્ટ આવતા જાય છે એમાં આ વર્ષે અમે ફૂલવાટનું બનાવવાનું મશીન ખરીદેલું છે અને એ ફૂલવાટ બનાવીને એમાં પણ બાળકોને તાલીમ આપી અને ફૂલવાટ બનાવીને એનું સેલ અહીંયાથી કરીશું. એવી રીતે બીજું એક જોબ વર્ક અમારી પાસે આવ્યું છે કે આર્ટિફિશિયલ પ્લાસ્ટિકના ફૂલોની શેર બનાવવાનું, એ પણ જોબ વર્ક જ છે અને એ જે પણ બાળકો એની અંદર કામ કરે છે તે એના જે જોબ વર્કના પૈસા આવે છે એ બાળકોને જ આપવામાં આવે છે. આવી રીતે રાખડી છે, આ શેર છે, દિવેટ છે, કોડિયા છે. અમે ભૂતકાળમાં પડિયા પણ બહુ સરસ બનાવતા હતા, અત્યારે પણ બનાવી રહ્યા છે, પણ હમણાં થર્મોકોલને લીધે એનું સેલ ઓછું છે, પણ અત્યારે પણ એ પ્રવૃત્તિ અમારી ચાલે જ છે. ફાઇલ બનાવવાનું મશીન છે, ફાઇલ પર અમારા બાળકો કામ કરે છે અને એના વેચાણ થકી પણ બાળકોને પગભર કરવાનો અમે પ્રયાસ કરી રહ્યા છે. અને મને એ વાતનો આનંદ છે કે ભરૂચની સમાજમાંથી, સોસાયટીમાંથી આ અમારા બાળકોએ બનાવેલી વસ્તુઓ ખરીદવા માટે લોકો આગળ આવે છે, ખરીદીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડે છે અને એના થકી એની પ્રગતિ દિન બ દિન વધુ સારી રીતે થઈ શકી છે. અત્રે મને તક મળી છે તો હું આ ભરૂચની જનતાને અપીલ કરું છું સૌને કે તમે અમારા બાળકોએ બનાવેલી કોઈ પણ વસ્તુ ખરીદો, અગરબત્તી છે, પડિયા છે, રાખડી છે, દિવાળીના કોડિયા છે, ઓફિસ ફાઇલ છે, તો એના થકી બાળકોને પોતાના પગ પર ઊભા રહેવામાં એક સારી તક મળી છે. તે તકનો એ લોકો ઉપયોગ કરી અને ઘણું સારું પ્રોગ્રેસ કરશે અને સમાનભેર સમાજમાં જીવી શકવા માટેનું દિશામાં બાળક આગળ વધી રહ્યા છે અને એમાં તમારો જે સહયોગ સાંપડે છે એને બદલ અમે લોકો ખૂબ આભારી છીએ.